સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી ધોરણ 8ની વિદ્યાર્થીનીએ પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ છે. ગોડાદરા વિસ્તારમાં જ આવેલી આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ફી બાકી હોવાથી શાળાના શિક્ષકે ઇન્ટરનલ પરીક્ષામાં બેસવા ન દીધી. આખો દિવસ ક્લાસની બહાર ઊભી રાખી. જોકે આવા આક્ષેપો પરિવારજનો કરી રહ્યા છે. વિદ્યાર્થીની ગભરાઈ ગઈ અને શાળાએ જવાનો ઇનકાર પણ કરતી. જોકે માતા પિતા કામ અર્થે બહાર ગયા અને તેણે પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી. વિદ્યાર્થીના વાલી દ્વારા સ્કૂલ સંચાલકો સામે ગંભીર આક્ષેપ કરતા શિક્ષણ વિભાગ દ્વારા આપઘાત મામલે પોલીસ દ્વારા વધુ તપાસ થઈ રહી છે. મૃતક વિદ્યાર્થીના પિતા રાજુ ખાટીકે જણાવ્યું કે ઉત્તરાયણ પહેલા દીકરીની પરીક્ષા હોય તો શાળાએ પરીક્ષા આપવા જ ન દીધી. ક્લાસની બહાર ઊભી રાખી, જેથી તે રડવા લાગી. મને ફોન કર્યો તો મેં જણાવ્યું કે તમારી ફી ભરવાની બાકી છે, જેથી આવતા મહિને ભરી દઈશું. દીકરી શાળાએ જવાની ના પાડતી અને બાદમાં તેને ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લીધી. જોકે શાળાવાળા છોકરાઓને ટોર્ચર કરે, કોઈની મજબૂરી હોય તો મોડું પણ થાય. આ મૃતક વિદ્યાર્થીની ભાવનાની માતાએ 2 દિવસ પહેલા શાળાના પ્રિન્સિપલને ફોન કરી બાબતે વાતચીત પણ કરી. પ્રિન્સિપાલે કહ્યું કે મારી દીકરી સાથે આવું કેમ થઈ રહ્યું છે, પરીક્ષા કેમ ન આપવા દીધી? ફી બાબતે ભાવનાના પિતાએ પણ જણાવ્યું કે ભરી દઈશું તો શા માટે દબાણ થઈ રહ્યું છે? કોઈની મજબૂરી હોય તો સમજવું જોઈએ. જોકે પ્રિન્સિપલ દ્વારા જણાવાયું કે પરીક્ષા તો પછી પણ અમે અપાવી દઈશું, ભરવા માટે 10 મિનિટ તમે શાળાએ આવી જાઓ. ભાવનાની માતાએ પ્રિન્સિપલને જણાવ્યું કે તમારા ટીચર અને અન્ય લોકો છે જે મારી દીકરીને અલગ અલગ રીતે વાત કરી રહ્યા હોય. જોકે પ્રિન્સિપાલ તો એક જ વાતનું રટણ કરે છે કે ફી ભરવા માટે 10 મિનિટ પણ સ્કૂલ પર આવી નથી શકતા. ભાવનાની માતાએ પણ જણાવ્યું કે ફી તો અમે ભરી જ દઈએ છે, ત્યાં સુધી ભરી જ પણ છે. પ્રિન્સિપલે પણ જણાવ્યું કે સેલ્ફ ફાઇનાન્સ શાળા છે, જે ટીચરનો પગાર પણ કરવાના હોય, શાળાનું ભાડું, લાઇટ બિલ વગેરે ભરવાના હોય, આ તમામ પ્રકારની ફીને કારણે ભરાતું હોય છે.
ये जो स्कूल जाती है वो कोई फीस बाकी था तो मास्टरों ने टॉर्चर किया उसको, स्कूल के बाहर खड़ा रखा। वो डिप्रेशन में आके घर पे आके फांसी खा के मर गया। और भविष्य में मैं तो एक कानून कायदे से इस स्कूल वाले को कुछ सबक सिखाए, कुछ भविष्य में अगले बच्चों को किसी का कोई ऐसा बनाव नहीं बने।